ભરૂચ શહેર તથા જિલ્લામાં સતત ચાર દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બે દિવસથી ધીમી ધારે વરસાદ વરસ્યા બાદ ભરૂચ જિલ્લામાં વીતેલા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, તો બીજી તરફ ઝઘડિયા તાલુકાના વઢણામા ગામ ખાતે હોનારત સર્જાઈ હોવાના અહેવાલો પણ સામે આવ્યા હતા. ભારે વરસાદના કારણે વઢણામા ગામ ખાતે નદી કાંઠે આવેલ શક્રેશ્વર મહાદેવ મંદિર જળમગ્ન થયું હતું. નદી કાંઠે માટી ધસી પડતા સમગ્ર મંદિર ધરાશય થયું હતું. મંદિરના મહંત સિયાશરણ દાસ દ્વારા કેટલાક વર્ષોથી નર્મદા નદી કિનારે મંદિરની પાસે સંરક્ષણ દિવાલ બનાવવા માટે તંત્રમાં લેખિત રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ સંરક્ષણ દિવાલ નહીં બનાવવાના અભાવે માટી ધોવાણ થતાં ગત રાત્રિના અરસામાં શક્રેશ્વર મહાદેવ મંદિર જળમગ્ન થયું હતું. બનાવની જાણ થતાં જ ગામના યુવાનો દ્વારા મંદિરના અવશેષોને પુનઃ મંદિર સ્થળે લાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. મંદિર મહંતના જણાવ્યા અનુસાર આ મંદિર આશરે છસો વર્ષ પુરાણું હોવાથી અતિ પૌરાણિક મંદિરની સ્થાપના બીજી કોઈ અન્ય સ્થળે કરવામાં આવશે.
कहाँ इनको विराजमान करना है, कब विराजमान सेवा करते रहेंगे। परिक्रमा वासियों के लिए अन्न क्षेत्र की सेवा निरंतर चल रही है यहाँ दो हज़ार आठ से, आगे भी चलेगी। पूरी बस्ती वालों के सहयोग से ये सब काम चलते हैं। तो सब में नर्मदा माँ शक्ति दे। और मैं तो कहता हूँ कि भोलेनाथ ने ही सबको कष्ट दिया है तो भोलेनाथ ही सबके कष्ट भी हरेंगे। इसलिए हर्ष उल्लास के साथ में इनको कहीं उचित जगह पर बिठाएं और जैसे तैसे करके आप परमार्थ के लिए कुछ करें। समस्त गांव वाले भी इधर ही हैं सभी, और सब साथ में हैं, सबका सहयोग है।